મહેસાણા, એકત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસ. બજરંગ સેના દ્વારા ગઈકાલે રાત્રે ઋતુરાજ ગણેશ મહોત્સવના ભાગરૂપે ભવ્ય મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં બજરંગ સેનાના મુખ્ય આયોજક જનકભાઈ બ્રહ્મભટ્ટ દ્વારા સંગઠનના તમામ પદાધિકારીઓનું ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગુજરાત રાજ્યસભાના સાંસદ મયંકભાઈ નાયક, મહેસાણાના ધારાસભ્ય મુકેશભાઈ પટેલ, શક્તિ કેન્દ્ર in charge B J P Hiteshbhai Rayka, B division P I Getiya સાહેબ, ગુજરાત પ્રદેશના અધ્યક્ષ દિનભા હવેલી, રાષ્ટ્રીય યુવા અધ્યક્ષ હિતેશભાઈ મોદી, ગુજરાત પ્રદેશ સંગઠન મંત્રી રાજભાઈ સથવારા અને મહેસાણાના જિલ્લાના અધ્યક્ષ લાલભા ઠાકોર ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત મહેસાણા જિલ્લા અને શહેરની ટીમ તેમજ મહિલા મોરચાની ટીમે પણ કાર્યક્રમમાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ ભવ્ય આયોજનમાં મહાઆરતીનો લાભ લેવા મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા, જેમણે ગણેશજીની આરાધના અને ભક્તિમય વાતાવરણનો આનંદ માણ્યો. કાર્યક્રમની સફળતા માટે બજરંગ સેના અને આયોજકોની પ્રશંસા કરવામાં આવી હતી. આ પ્રસંગે ઉપસ્થિત મહેમાનોએ બજરંગ સેનાના સામાજિક અને ધાર્મિક કાર્યોની સરાહના કરી અને ભવિષ્યમાં પણ આવા આયોજનો ચાલુ રાખવા માટે પ્રોત્સાહન આપ્યું હતું.
મારા ભાઈ ભાઈ અને બહેનોને જય શ્રી રામ, જય ગજાનન. આજે બજરંગ સેનાની પ્રદેશ ટીમ, રાષ્ટ્રીય ટીમ, જિલ્લાની ટીમ, શહેરની ટીમ આજે ગજાનન ગણપતિની મહાઆરતીની અંદર આપણે આખી ટીમ દ્વારા આજે આરતીના કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા. અને બીજી વસ્તુ કે બજરંગ સેના ગુજરાત ભારતમાં હિન્દુત્વ માટે, રાષ્ટ્રીય માટે, ધર્મ માટે, ગાય માતા માટે હંમેશા કામ કરે છે. અને હાલનો અમારો મુખ્ય ઉદ્દેશ ગાય માતા રાષ્ટ્રીય માતા ઘોષિત થાય એનો મુખ્ય ઉદ્દેશ પર અમે દરેક જગ્યાએ હસ્તાક્ષરના કાર્ય કરાવીએ છીએ. અને જ્યાં પણ ધર્મની વાત હશે, જ્યાં હિન્દુ રાષ્ટ્રની વાત હશે, ત્યાં બજરંગ સેના ખડે પગે ઊભી છે. આજે આપણા ગુજરાત પ્રદેશના અધ્યક્ષ એવા દિનભા હવેલી જે ખરે પગે દિવસ રાત મહેનત કરે છે કે આપણો સનાતન ધર્મ જાગૃત થાય, હિન્દુત્વ જાગૃત થાય. અને જ્યાં પણ બેન દીકરીઓની જ્યાં સમસ્યા હોય ત્યાં અમારા પ્રદેશ અધ્યક્ષની પૂરી ટીમ ત્યાં ઉપસ્થિત રહે છે. અને આગામી સમયમાં પણ હિન્દુત્વ માટે, રાષ્ટ્ર માટે બજરંગ સેના ખડે પગે છે અને હંમેશા રહેશે.
તમે જે કંઈ કાર્ય કરો છો એનાથી મહેસાણા શહેરમાં એવા કયા અદ્ભુત કાર્યો કર્યા છે કે જેને લઈને પ્રજાની વચ્ચે તમે જઈ શકો છો?
અમે મહેસાણાની અંદર ઘણા એવા ગાય માતાના કામ કર્યા છે. હિન્દુ બેન દીકરીઓને જે લવ જિહાદમાં ફસાય છે એના બી અમે સપોર્ટ કરીએ છીએ કે એ લોકોને અમે બહાર લાવીએ. પછી જ્યાં પણ રાષ્ટ્રની વાત હોય ત્યાં બી અમે ખડા પગે ઉભા રહીએ છીએ. ગુજરાત પ્રદેશના અધ્યક્ષ દિનભા હવેલી જે પૂરું મહેસાણાની અંદર અને ગુજરાતની અંદર એમના નેતૃત્વમાં જ્યાં સંગઠન બજરંગ સેના ચાલે છે ત્યાં દરેક જગ્યાએ અમારી ટીમ ઉપસ્થિત હોય છે. અને જ્યાં પણ બજરંગ સેનાનું, જ્યાં પણ આ ન્યૂઝના માધ્યમથી જણાવવા માગું છું, જ્યાં પણ જરૂર પડશે બજરંગ સેનાની તો ખડે પગે ઊભી છે. તમે ખાલી અમને અમારા ટોલ ટેક્સ નંબર પર કોલ કરજો, બજરંગ સેના ખડે પગે તમારા સમક્ષ હાજર જ હશે.